એક ભાઈ ડૉક્ટરના દવાખાને ગયો, સાહેબ પેટમાં તકલીફ છે, ભૂખ લાગતી નથી, નબળાઈ આવતી જાય છે. તો સાહેબે જોયું, પછી એક્સરે લીધો. એક્સરેમાં સંતોષ ન થયો એટલે સીટી સ્કેન કર્યું અને એમાં સાહેબને દેખાણું કે આનું લીવર બગડતું જાય છે. એટલે એને ખબર પડી ગઈ. એટલે ડૉક્ટરે એ ભાઈને પૂછ્યું, બંધાણી છો? તો કે હા સાહેબ બંધાણી, ક્યારેક ક્યારેક પીવું. ડૉક્ટર ક્યારેક ક્યારેક નહીં, ઓવર પીઓ છો. તો કે ના ના. તો કે તો તમે ઝાઝા ટાઈમથી પીતા હશો, તમારું લીવર બગડવાની તૈયારીમાં છે અને હવે જો બંધ નહીં કરો તો લીવર ફેલ થઈ જશે અને તમે એમ જ થશે. તો ભાઈ ડરી ગયો. અરે ડૉક્ટરે કીધું કે તમે એક અઠવાડિયા પછી આવો, આખા અઠવાડિયામાં એક ટીપું દારૂનું તમારા પેટમાં જવું જોઈએ નહીં, નહીંતર હું દવા નહીં કરું. પછી ગયો ને પાછો અઠવાડિયે આવ્યો એટલે ડૉક્ટર કે દારૂ મુકાઈ ગયો? તો કે સાહેબ મૂકી દીધો, પણ પછી અમારા ભાઈબંધ દોસ્તાર હોય ને આગ્રહ કરે તો પીવો પડે. તો કે આ ભાઈ કોણ તમારા ભેગા? તો કે એને આગ્રહ કરવા રાખ્યો, એ પીએ ને માને આગ્રહ કર્યો રાખે.